નમસ્કાર dhoran નવના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર નવ ગુરુત્વાકર્ષણ એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એમની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું અને જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, જો બે પદાર્થો વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે તો તેમની વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થશે? તો જુઓ, એમ વન અને એમ ટુ એટલે કે માસ વન અને માસ ટુ દળ ધરાવતા અને ડી અંતરે રાખેલા બે પદાર્થો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ બરાબર એફ બરાબર જી ગુણ્યા એમ વન ગુણ્યા એમ ટુના છેદમાં ડી સ્ક્વેર. હવે જો આપણે ડિસ્ટન્સને અડધું કરી દઈએ તો શું થશે? તો ડિસ્ટન્સને જો અડધું કરવામાં આવે તો આ જે સ્ક્વેર છે એ ડિસ્ટન્સને અડધું કરતાં અહીંયા ઉપર જે પેલો જી છે એ ચાર ગણો થઈ જશે. સમીકરણ એક અને બે પરથી આપણને ચાર ગણું બળ એટલે કે ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય કેટલું થઈ જશે? ચાર ગણું. જો એક ન્યૂટન લાગતું હશે પહેલાં તો હવે કેટલું લાગશે? ચાર ન્યૂટન. બીજો પ્રશ્ન છે, દરેક પદાર્થ પર લાગતું ગુરુત્વાકર્ષણ બળ તેમના દળના સમપ્રમાણમાં હોય છે તો પછી એક ભારે પદાર્થ હલકા પદાર્થની સાપેક્ષમાં વધારે ઝડપથી નીચે કેમ પડતો નથી? તો ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ પરથી એમ ઈ એટલે કે પૃથ્વીનું જે દળ છે એ એ એમ દળવાળા પદાર્થ વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ બરાબર શું થશે? તો કે એફ બરાબર ગુરુત્વાકર્ષણનો જે અચળાંક છે જે, પછી પૃથ્વીનું દળ અને પેલા પદાર્થનું દળ, અને એની નીચે આવશે અહીંયા ડિસ્ટન્સ એટલે અહીંયા રેડિયસ આપેલી છે. શેની રેડિયસ? કોની ત્રિજ્યા આપેલી છે? તો કે પૃથ્વીની. પૃથ્વીની જે ત્રિજ્યા છે તેનું મૂલ્ય આપેલું છે ડિસ્ટન્સની જગ્યાએ, જ્યાં આર ટુ પૃથ્વીની ત્રિજ્યા છે. હવે ન્યૂટનના ગતિના બીજા નિયમ પરથી આપણને બધાને ખબર છે કે બળ બરાબર દળ ગુણ્યા ગુરુત્વીય પ્રવેગ. અને આ ગુરુત્વીય પ્રવેગનું મૂલ્ય આપણે સર્વને ખબર છે નવ પોઈન્ટ આઠ છે. ઓકે, હવે જુઓ આનું મૂલ્ય હમણાં જ આપણે અહીંયા જોઈ ગયા કે એફ બરાબર બળ બરાબર જી ગુણ્યા એમ ઈ ગુણ્યા એમના છેદમાં આર ઈનો સ્ક્વેર. તો હવે બંનેને સામસામે એટલે કે બરાબરની બંને બાજુએ મૂકી દઈએ. હવે આપણે ગુરુત્વીય પ્રવેગ જીનું મૂલ્ય શોધવું હોય તો તે આપણને કેવું મળશે? તો કે અચળ મળશે. તેથી જીનું મૂલ્ય પદાર્થના દળ એમ પર આધારિત હોતું નથી. આથી બધા જ પદાર્થો નીચે પૃથ્વી તરફ એક સરખા પ્રવેગથી પડે છે. એટલે કે તમે દસ કિલોગ્રામની વસ્તુ ફેંકો કે એક ગ્રામની વસ્તુ ફેંકો, કોઈપણ એક ટાવર પરથી તેને નીચે પડવા માટે સરખો સમય લાગે છે. તો તમને થશે કે સર જો એક દડો અને એક પીછું ફેંકવામાં આવે તો એ સરખા સમયમાં તો નીચે પડતા નથી, પરંતુ ભાઈ આપણી પૃથ્વી પર એક વાતાવરણ પણ છે. હવે આ વાતાવરણના કારણે અને એના ઘર્ષણના કારણે જે હલકી વસ્તુ છે એના પર ઘર્ષણ વધુ કામ કરે, એટલે પીછું આપણને એવું લાગે કે મોડું પડશે, પરંતુ આ પ્રક્રિયા શૂન્ય અવકાશમાં કરવામાં આવે અથવા તો વાયુ મુક્ત કમરામાં કરવામાં આવે તો બંને એક સરખા સમયમાં નીચે પડશે. ત્રીજું, પૃથ્વી તથા તેની સપાટી પર રાખેલા એક કિલોગ્રામના પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વીય બળનું મૂલ્ય કેટલું હશે? પૃથ્વીનું દળ આપણને સૌને ખબર છે છ ગુણ્યા દસની ચોવીસ ઘાત કિલોગ્રામ તથા તેની ત્રિજ્યા પણ ખબર છે છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત મીટર. અત્રે પદાર્થનું દળ આપણને એક કિલોગ્રામ આપ્યું, પૃથ્વીનું દળ આપણને છ ગુણ્યા ચોવીસ ઘાત આપી દીધું અને પૃથ્વીની ત્રિજ્યા છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત આપી દીધું. પૃથ્વી તથા તેની સપાટી પર રાખેલા એક કિલોગ્રામ દળ પર પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વીય બળનું મૂલ્ય અને આ જી સાર્વત્રિક જી જે છે એના મૂલ્યની તો આપણે સૌને ખબર છે છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત, એ આપણે પહેલાં સાબિત કરીને જોઈ લીધું અને આ સાર્વત્રિક અચળાંક છે, સર્વમાન્ય અચળાંક છે. તો જુઓ છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત પૃથ્વીની પૃથ્વીનું દળ આપણે મૂકી દઈએ અને પદાર્થનું દળ અને સાથે સાથે નીચે પૃથ્વીની ત્રિજ્યાનો વર્ગ કરી દઈએ. હવે આ બધાનું સાદુરૂપ આપતા આપણને જવાબ કેટલો મળશે? નવ પોઈન્ટ સત્યોતેર ન્યૂટન, જે કોને સમકક્ષ છે? તો કે નવ પોઈન્ટ આઠ ન્યૂટનને સમકક્ષ છે. ચોથું ચોથો પ્રશ્ન છે, પૃથ્વી તથા ચંદ્ર એકબીજાને ગુરુત્વાકર્ષીય બળથી આકર્ષે છે, તો પૃથ્વી જે બળથી ચંદ્રને આકર્ષે છે તે બળ ચંદ્ર પૃથ્વીને આકર્ષે છે તે બળ કરતાં મોટું હોય છે, નાનું હોય છે કે સમાન હોય છે? સમજાવો. તો પૃથ્વી જેટલા બળથી ચંદ્રને પોતાની તરફ આકર્ષે તેટલા જ બળથી ચંદ્ર પણ પૃથ્વીને પોતાની તરફ આકર્ષે છે, કારણ કે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ અનુસાર ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે તથા જુદા જુદા પદાર્થો પર લાગે છે. તેથી બંને એકબીજાને સમાન મૂલ્યના બળ વડે આકર્ષે છે, પણ બળની દિશા કેવી હોય છે? વિરુદ્ધ હોય છે. પાંચમું, જો ચંદ્ર પૃથ્વીને આકર્ષિત કરતો હોય તો પૃથ્વી ચંદ્ર તરફ ગતિ કેમ નથી કરતી? તો જેટલા બળ એફથી ચંદ્ર પૃથ્વીને આકર્ષે છે તેટલા જ બળ એફથી પૃથ્વી ચંદ્રને આકર્ષે છે, પણ પૃથ્વીનું દળ જે માસ ઓફ અર્થ છે એ ચંદ્રનું જે દળ છે એના કરતાં ઘણું બધું વધારે છે. હવે ન્યૂટનની ગતિના બીજા નિયમ પરથી આપણને જાણવા મળે છે કે બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ, પ્રવેગ બરાબર દળના છેદમાં સોરી બળના છેદમાં દળ. અહીં એ ચલે છે એકના છેદમાં એમ, માટે એફ સમાન રહેશે. પૃથ્વીના પૃથ્વીથી ઉદ્ભવતો જે પ્રવેગ છે એ નવગણ્ય છે, તેથી પૃથ્વી ચંદ્ર તરફ ગતિ કરી શકતી નથી. અહીંયા કોના જેવું થશે કે એક આપણી આ પૃથ્વી છે અને આ સફરજનનું વૃક્ષ છે, અને સફરજનનું વૃક્ષ પરથી સફરજન જ્યારે નીચે પડે ત્યારે સફરજન છે એ પૃથ્વી તરફ આકર્ષાય છે. તો એવી જ રીતે પૃથ્વી પણ સફરજન તરફ આકર્ષાય, પણ આ જે સફરજન છે એનું દળ કેવું છે? અવગણ્ય. જ્યારે પૃથ્વીનું દળ એની સાપેક્ષે કેવું છે? વધારે. જેનું દળ વધારે એનું જડત્વ વધારે. આ લોજિકનો પણ આપણે અહીંયા ઉપયોગ કરી શકીએ. છઠ્ઠો, બે પદાર્થો વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થશે જો એક પદાર્થનું દળ બમણું કરવામાં આવે, પૃથ્વી સોરી પદાર્થો વચ્ચેનું અંતર બમણું અને ત્રણ ગણું કરવામાં આવે, બંને પદાર્થોનું દળ બમણું કરવામાં આવે. હવે જોઈએ, એક પદાર્થનું દળ છે એમ અને બીજાનું છે સ્મોલ એમ. દળવાળા બે પદાર્થોના કેન્દ્રો વચ્ચેનું અંતર ડી છે, તો તેમની વચ્ચે પ્રવર્તતું ગુરુત્વાકર્ષણ બળ કેટલું થશે કે એફ બરાબર જી ગુણ્યા એમ ગુણ્યા એમ ગુણ્યા ના છેદમાં ડી સ્ક્વેર. જો એક પદાર્થનું દળ બમણું કરવામાં આવે તો આપણું બળ પણ કેટલું થઈ જશે? બમણું થઈ જશે. બીજા કિસ્સામાં કે બે પદાર્થો વચ્ચેનું અંતર બમણું કરવામાં આવે તો જે બળ છે તે નવમા ભાગનું થઈ જશે, સોરી ચોથા ભાગનું થઈ જશે. અને જો ત્રણ ગણું કરવામાં આવે તો નવમા ભાગનું થઈ જશે. કેટલામાં ભાગનું થઈ જશે? નવમા ભાગનું. અને જો બંને પદાર્થોનું દળ બમણું કરવામાં આવે તો બળ છે તે ચાર ગણું થઈ જશે, જેની બધાની ક્લાસિફિકેશન અહીંયા આપેલી છે. સાતમો, ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ શું છે? તો પદા ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ ઘણી બધી ઘટનાઓને સમજાવવામાં અગત્યનો ભાગ ભજવે છે. જેમ કે આપણને પૃથ્વી સાથે જકડી રાખતું બળ, પૃથ્વીની ફરતે થતું ચંદ્રનું કે બીજા કોઈ કૃત્રિમ ઉપગ્રહોનું પરિક્રમણ, સૂર્યની ફરતે થતું ગ્રહોનું પરિક્રમણ, ચંદ્ર તથા સૂર્યને કારણે દરિયામાં આવતી ભરતી અને ઓટ, અને પૃથ્વીના વાતાવરણનું પૃથ્વી સાથે જકડાયેલું રહેવું તથા પૃથ્વી પર વરસાદ અને હિમવર્ષા થવી. આઠમો પ્રશ્ન છે, મુક્ત પતનનો પ્રવેગ કેટલો છે? તો પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થ પૃથ્વી પર પડે છે. આ બળને લીધે પદાર્થના પદાર્થની અંદર અચળ પ્રવેગ ઉદ્ભવે છે. આમ જ્યારે પદાર્થ મુક્ત રીતે પૃથ્વી તરફ પડતો હોય ત્યારે તેમાં ઉદ્ભવતો પ્રવેગ એટલે કે મુક્ત પતનનો પ્રવેગ જે ગુરુત્વીય પ્રવેગ જી જેટલો હશે, અને આને આનું મૂલ્ય કેટલું છે? નવ પોઈન્ટ આઠ છે. નવમો પ્રશ્ન, પૃથ્વી તથા કોઈ પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળને આપણે શું કહીશું? તો પૃથ્વી તથા કોઈ પદાર્થ વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન ડબલ્યુ એટલે કે વેઇટ કહીશું. દસમું, અમિત પોતાના એક મિત્રના કહેવાથી ધ્રુવ પર કેટલાક ગ્રામ સોનું ખરીદે છે. તે સોનું વિષુવવૃત્ત પર પોતાના મિત્રને આપી દે છે. શું તેનો મિત્રો ખરીદેલા સોનાના વજનથી સંતુષ્ટ હશે? જો ના તો કેમ? અને સૂચન, ધ્રુવો પર જીનું મૂલ્ય વિષુવવૃત્ત પરના મૂલ્ય કરતાં વધુ હોય છે.
તો અમિતનો મિત્ર ખરીદાયેલા સોનાના વજનથી સંતુષ્ટ થશે નહીં, કારણ કે પૃથ્વીની સપાટી પર કોઈ પણ સ્થળે ગુરુત્વીય પ્રવેગ જી છે એ અચળ નથી. ધ્રુવ પ્રદેશ આગળ પૃથ્વીની ત્રિજ્યા વિષુવવૃત્ત પાસેની ત્રિજ્યા કરતાં લગભગ એકવીસ કિલોમીટર જેટલી ઓછી છે. તેથી પૃથ્વીના ગુરુત્વાકર્ષણ જીનું મૂલ્ય ધ્રુવ પ્રદેશો પાસે વિષુવવૃત્ત કરતાં વધુ છે. ધ્રુવો પર સોનાનું વજન વિષુવવૃત્ત પરના સોનાના વજન કરતાં વધુ હશે. અગિયારમો પ્રશ્ન છે, એક કાગળની શીટ તેના જેવી જ શીટને વાળીને બનાવેલા દડાની સાપેક્ષમાં ધીમે ધીમે નીચે કેમ પડે છે? તો કાગળની શીટનું ક્ષેત્રફળ જેટલી જ શીટ વડે બનાવેલા દડાના ક્ષેત્રફળ કરતાં વધુ છે. તેથી અધો દિશામાંથી ગતિ દરમિયાન કાગળની શીટ પર દડાની સાપેક્ષે હવાનું ઘર્ષણ બળ વધુ લાગશે, તેથી દડાની સાપેક્ષે કાગળની શીટ ધીમેથી નીચે પડે છે. બારમો છે તે દાખલો છે, ચંદ્રની સપાટી પર ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વીની સપાટી પરના ગુરુત્વીય બળની સાપેક્ષમાં એકના છેદમાં છ ગણું એટલે કે છઠ્ઠા ભાગનું છે. એક કિલ દસ કિલોગ્રામની વસ્તુનું ચંદ્ર પર તથા પૃથ્વી પર ન્યૂટનના વજન કેટલું હશે? તો પદાર્થનું દળ એમ બરાબર દસ કિલોગ્રામ, પદાર્થનું પૃથ્વીની સપાટી પર વજન જોવા જઈએ તો એમ ગુણ્યા જી એટલે કે દસ ગુણ્યા નવ પોઈન્ટ આઠ એટલે અઠ્ઠાણું ન્યૂટન હશે. હવે ચંદ્ર પર જોવા જઈએ તો એકના છેદમાં છ ગુણ્યા પૃથ્વી પરનું વજન, તો એકના છેદમાં છ ગુણ્યા અઠ્ઠાણું, તો હવે છથી અઠ્ઠાણુંનો ભાગાકાર કરીએ તો જવાબ મળશે સોળ પોઈન્ટ તેત્રીસ ન્યૂટન. તેરમો છે, એક દડાને ઉર્ધ્વ દિશામાં ઓગણપચાસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ફેંકવામાં આવે છે તો દડાએ પ્રાપ્ત કરેલ મહત્તમ ઊંચાઈ શોધવાની છે. પૃથ્વીની સપાટી પર પાછા ફરવા માટે લાગતો કુલ સમય શોધવાનો છે. તો કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી મુજબ ઉર્ધ્વ દિશામાંનો જે વેગ છે એ ધન અને પૃથ્વીનો ગુરુત્વીય પ્રવેગ જે અધો દિશામાં પૃથ્વીના કેન્દ્ર તરફ છે તે ઋણ લેવામાં આવે છે અથવા ગતિની દિશાને ધન ગણવામાં આવે છે. અત્રે યુ આપણું એટલે કે પ્રારંભિક વેગ છે ઓગણપચાસ મીટર પ્રતિ સેકન્ડ છે. પ્રવેગ આપણે ઋણ ગણીશું, જે છે ગુરુત્વીય પ્રવેગ, જેને માઇનસ નવ પોઈન્ટ આઠ તરીકે દર્શાવીશું. મહત્તમ ઊંચાઈએ દડાનો અંતિમ વેગ કેટલો હશે? શૂન્ય હશે. V square minus U square is equal to two A S. આ આપણે ગતિના સમીકરણનો ઉપયોગ કરીશું, જ્યાં આપણે અંતર શોધવાનું છે. તો મહત્તમ ઊંચાઈ એસ અને વી બરાબર શૂન્ય, તો ઝીરો માઇનસ ઓગણપચાસનો વર્ગ બરાબર બે ગુણ્યા માઇનસ નવ પોઈન્ટ આઠ એચ. હવે આ એસ જે છે અંતર, એને આપણે ઊંચાઈ ગણી દીધી, તો એસ બરાબર ઓગણપચાસ ગુણ્યા ઓગણપચાસના છેદમાં બે ગુણ્યા અઠ્ઠાણું, તો જવાબ આપણને મળશે એકસો બાવીસ પોઈન્ટ પાંચ મીટર. ધારો કે દડાને મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતો સમય ટી છે, તો હવે બીજું સૂત્ર વાપરી વાપરીશું ગતિનું, વી બરાબર you plus at.
તો જોઈએ ઝીરો is equal to ઓગણપચાસ વત્તા માઇનસ નવ પોઈન્ટ આઠ ટી, તો ટી બરાબર ઓગણપચાસના છેદમાં નવ પોઈન્ટ આઠ એટલે ટી બરાબર લાગશે પાંચ સેકન્ડ. આમ જવાબ આપણને મળે દડાને પૃથ્વીની સપાટીથી મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતો સમય બરાબર દડાને મહત્તમ ઊંચાઈથી પૃથ્વીની સપાટી પર પાછા આવવા માટે લાગતો સમય. તો પૃથ્વીની સપાટી પર પાછા ફરતા ફરવા માટે દડાને લાગતો કુલ સમય ટી વત્તા ટી, તો બે ગુણ્યા ટી, મતલબ જવાબ આવશે દસ સેકન્ડ. ચૌદમો પણ દાખલો છે મિત્રો, ઓગણ ઓગણીસ પોઈન્ટ છ મીટર ઊંચાઈના ટાવરની ટોચ પરથી એક પદાર્થને મુક્ત પતન કરાવવામાં આવે તો પૃથ્વીની સપાટીને અડકે તે પહેલાં તેનો અંતિમ વેગ તમારે શોધવાનો છે. તો પ્રારંભિક તો શૂન્ય હશે. હવે પથ્થર ટાવરની ટોચ પરથી મુક્ત પતન કરે છે તો ગતિની દિશા ધન ગણવામાં આવે તો આપણો જે પ્રવેગ છે એ પ્લસ નવ પોઈન્ટ આઠ આપણને મળશે. ઓકે, અને અંતર કેટલું છે તો પ્લસ ઓગણીસ પોઈન્ટ છ. V square minus U square બરાબર ટુ એ એસ, આ વાળું ગતિનું જે સૂત્ર છે એનો આપણે ઉપયોગ કરીશું. હવે જેટલી પણ કિંમતો આપણી પાસે છે એ બધાનું આપણે ફિલ કરી દઈએ સૂત્રની અંદર. વી સ્ક્વેર આપણે શોધવાનો છે, યુ આપણને શૂન્ય, પ્રારંભિક સ્થિતિ ઝીરો છે એટલા માટે બે ગુણ્યા નવ પોઈન્ટ આઠ ગુણ્યા ઓગણીસ પોઈન્ટ છ, વી સ્ક્વેર બરાબર બંનેનો ગુણાકાર કરતાં આપણને જવાબ મળશે ઓગણીસ પોઈન્ટ છ મીટર પ્રતિ સેકન્ડ. ચલો, અહીં પથ્થરની ગતિની દિશાને ધન ગણવી, પથ્થર પૃથ્વીની સપાટીને અડકે તે પહેલાં તેનો અંતિમ વેગ હશે ઓગણીસ પોઈન્ટ છ મીટર પ્રતિ સેકન્ડ. પંદરમો છે, એક પથ્થરને ઉર્ધ્વ દિશામાં ચાલીસ મીટર પ્રતિ સેકન્ડના પ્રારંભિક વેગથી ફેંકવામાં આવે અને જીનું મૂલ્ય જો આપણે દસ મીટર પ્રતિ સેકન્ડના સ્ક્વેર લઈએ તો પથ્થર દ્વારા પ્રાપ્ત કરેલ મહત્તમ ઊંચાઈ શોધવાની છે. પથ્થર દ્વારા થયેલ કુલ સ્થળાંતર તથા તેને કાપેલું કુલ અંતર પણ કેટલું થાય એ શોધવાનું છે. તો અહીંયા આપણે એને સરસ રીતે દાખલો ગણેલો છે અને એની આપણી કિંમત મળશે એકસો સાઠ મીટર. ત્યાર પછી સોળમો દાખલો છે, એમાં પૃથ્વી તથા સૂર્ય વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળની ગણતરી કરવાની છે. પૃથ્વીનું દળ છ ગુણ્યા દસની ચોવીસ કિલોગ્રામ તથા સૂર્યનું દળ બે ગુણ્યા દસની ત્રીસ કિલોગ્રામ, બંને વચ્ચેનું સરેરાશ અંતર એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની અગિયાર મીટર છે અને એનો પણ આપણે અહીંયા દાખલો ગણેલો છે અને આપણને જવાબ મળશે ત્રણ પોઈન્ટ છપ્પન ગુણ્યા દસની બાવીસ ન્યૂટન. સત્તરમો દાખલો છે, કોઈ એક પદાર્થ આપેલો છે, કોઈ પથ્થરને સો મીટર ઊંચા ટાવરની ટોચ પરથી પડતો મૂકવામાં આવે છે, તે જ સમયે બીજા પથ્થરને જમીન પરથી પચીસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવે છે, તો બંને પથ્થર ક્યારે અને ક્યાં એકબીજાને મળે છે એમની આપણે વાત કરવાની છે. તો અહીંયા જુઓ, બંને માટે એક ડાયાગ્રામ પણ આપેલો છે અને અહીંયા એની ક્લાસિફિકેશન એ આપેલી છે. તો ક્લાસિફિકેશનને ધીમે ધીમે જોતા જજો અને તમને અંતિમ જવાબ મળશે.
કે આમ બંને પદાર્થોને આપણે ગણના કરીશું તો એકબીજાને મળશે ત્યારે પથ્થર એક ટાવરની ટોચ પરથી અધો દિશામાં અઠ્યોતેર પોઈન્ટ ચાર મીટર અંતરે અને પથ્થર બીજો જમીનની ઉર્ધ્વ દિશામાં એકવીસ પોઈન્ટ છ મીટર અંતર કાપેલું હશે. અઢારમો દાખલો છે, ઉર્ધ્વ દિશામાં ફેંકવામાં આવેલ એક દડો છ સેકન્ડ બાદ ફેંકવાવાળા હાથમાં પાછો આવે છે તો તેને કેટલા વેગથી ઉપર ફેંકવામાં આવેલો, દડાએ પ્રાપ્ત કરેલ મહત્તમ ઊંચાઈ અને ચાર સેકન્ડ બાદ દડાનું સ્થાન. તો એ બધાનું ક્લાસિફિકેશન કરેલું અને દાખલાની ગણતરી કરેલી અહીંયા છે, જે આપણે ધીમે ધીમે જોઈ લીધી. દડો જમીનથી ઓગણચાલીસ પોઈન્ટ બે મીટરની ઊંચાઈ હશે તથા મહત્તમ ઊંચાઈના સ્થાનેથી નીચેની તરફ ચુમ્માલીસ પોઈન્ટ એક માઇનસ ઓગણચાલીસ પોઈન્ટ બે બરાબર ચાર પોઈન્ટ નવ મીટર અંતરે દડો હશે. ઓગણીસમો, કોઈ પ્રવાહીમાં ડૂબાડેલ પથ્થર પર ઉત્પ્લાવક બળ કઈ દિશામાં કાર્ય કરે? તો પ્રવાહીમાં ડૂબાડેલ પદાર્થ પર લાગતું ઉત્પ્લાવક બળ શિરોલંબ ઉર્ધ્વ દિશામાં હોય છે, એટલે કે પદાર્થના વજનની વિરુદ્ધ દિશામાં. વીસમો, પાણીમાં ડૂબાડેલા પ્લાસ્ટિકના બ્લોકને છોડી દેતા તે પાણીની સપાટી પર કેમ પાછું આવી જાય? તો પ્લાસ્ટિકની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી છે, તેથી પાણી વડે પ્લાસ્ટિકના બ્લોક પર લાગતું ઉત્પ્લાવક બળ પ્લાસ્ટિકના વજન કરતાં વધુ છે. પરિણામે પ્લાસ્ટિકના બ્લોકને પાણીની અંદરથી છોડી દેતા તે પાણીની સપાટી પર પાછું આવી જાય છે. એકવીસમો દાખલો છે મિત્રો, પચાસ ગ્રામ દળ ધરાવતા કોઈ પદાર્થનું કદ વીસ સેન્ટીમીટરનો ઘન છે. જો પાણીની ઘનતા એક ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો ઘન હોય તો પદાર્થ તરશે કે ડૂબશે? તો અહીંયા આપણને ક્લાસિફાઈ કરીને આપેલું છે કે જો પદાર્થનું દળ પચાસ ગ્રામ અને પદાર્થનું કદ કદ છે એ વીસ સેન્ટીમીટરનો ઘન હોય તો પદાર્થની ઘનતા આપણને મળશે બે પોઈન્ટ પાંચ ઘન ગ્રામ પ્રતિ મીટરનો ઘન. તો એક ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેન્ટીમીટરનો ઘન અહીં પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતાં વધુ છે, તેથી પદાર્થ પાણીમાં ડૂબશે. બાવીસમો પણ મિત્રો દાખલો છે અને એની ક્લાસિફિકેશન અહીંયા આપેલી છે, તમે જરા જોઈ લેજો. આ હતું સંપૂર્ણ આપણા સ્વાધ્યાયનું solution. Thank you very much. જો વિડીયો લેક્ચર પસંદ પડ્યો હોય તો લાઇક કરી દેજો, સાથે સાથે તમારા મિત્રને શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.